Navsari શહેરની આસ્થાનું પ્રતીક અને ભક્તોના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવતા Navsari હીરા મેન્શન ચાલ ખાતે આવેલા શ્રી સિદ્ધિ વિનાયક મંદિરનો પાંત્રીસમો પાટોત્સવ અત્યંત શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક યોજાયો હતો. આ પવિત્ર અવસરે મંદિરમાં દિવસભર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપીને ગણપતિ બાપાના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રી સિદ્ધિ વિનાયક મંદિર Navsari અને આસપાસના વિસ્તારના શ્રદ્ધાળુઓ માટે માત્ર પૂજાનું સ્થળ નહીં, પરંતુ આસ્થાનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું છે. મંદિરના પૂજારી અને ભક્તોના જણાવ્યા અનુસાર અહીં દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ જ કારણોસર પાટોત્સવ નિમિત્તે સવારથી જ મંદિરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. આ ભવ્ય અવસરે ગણેશજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. પાટોત્સવના આ શુભ દિવસે મંદિર વ્યવસ્થાપન દ્વારા દર્શનાર્થે આવતા તમામ ભક્તો માટે લાડુનો પ્રસાદ બનાવવામાં આવ્યો હતો. લાડુનો આ પ્રસાદ પ્રસાદ વિતરણ માટે સ્વયંસેવકોની ટીમે ઉત્સાહપૂર્વક સેવા આપી હતી. ભક્તોએ લાડુનો પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આ પાંત્રીસમા પાટોત્સવના સફળ આયોજન બદલ મંદિરના ટ્રસ્ટીઓ અને સમિતિએ તમામ સ્વયંસેવકો અને ભક્તોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉત્સવથી Navsari શહેરમાં ભક્તિમય અને ધાર્મિક વાતાવરણ સર્જાયું હતું. ભક્તોએ ગણેશજીને પ્રાર્થના કરી કે તેઓ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે.
આ વર્ષનો પાંત્રીસમો પાઠોત્સવ છે અને અમારે ત્યાં જીર્ણોદ્ધારનું કામ ચાલતું હોવાથી જે સગવડતા દર વર્ષે આપીએ છીએ તે અમે આ વર્ષે આપી શક્યા નથી, પણ અમે દરેક દર્શનાર્થીઓ માટે લાડુનો પ્રસાદ રાખેલો છે, એ દરેકને અમે સિંગલ સિંગલ આપ્યા કરીએ છીએ. અને ગયા વર્ષે પણ આ રીતે કર્યું, આ વર્ષે આવતા વર્ષે અમે એને ધામધૂમથી ઉજવવાના છીએ. બરાબર. એની આ વખતે અંગારકી ચોથ પણ ત્રણ વખત આવે છે, તે પહેલાં અમે કામ પૂરું થાય તેની કોશિશ કરીશું અને બધાને સંતોષ થાય એ પ્રમાણે અમારું મંદિરનું કામકાજ ચાલતું પણ છે. અને એ મંદિરના કામકાજ પૂર્ણ થઈ ગયા પછી અમે સારી એવી સગવડતા દર્શનાર્થીઓને આપીશું.
મારું નામ શિવ હિતેશભાઈ પટેલ છે. હું ટાવર પીર મુલ્લેથી આવું છું. છેલ્લા ચાર વર્ષથી આવું છું. દર મંગળવારે. બાપા વિશે ફૂલ શ્રદ્ધા છે. મારે અહીંયા જે બી ઈચ્છા હોય તે પૂરી થતી છે. બાપા વિશે અનેક મનોકામનાઓ પૂરી થઈ છે.
Bureau report, N T C News Navsari.